નમસ્કાર હું છું ક્રિષ્ના પટેલ તમે નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરી વ્રત નિમિત્તે સાય શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિક્કી શ્રીમાળી અને વૈભવ ટાલે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત નિમિત્તે વડોદરાના મકરપુરા જીઆઈડીસીમાં આવેલ દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટમાં દિવ્યાંગ લોકોની દીકરીઓ જેને ગૌરી વ્રત કરેલું હોય તે તમામ દીકરીઓને ડ્રાય ફ્રૂટ અને ફ્રૂટ સાથે દીકરીઓને શણગારની વસ્તુઓ આપવાનો કાર્યક્રમ રાખ્યો હતો જેમાં ઉત્સાહપૂર્વક દીકરીઓએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો સાઈ શક્તિ સેવા ગ્રુપ હર હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યું છે દરેક તહેવારમાં જરૂરિયાત પ્રમાણેની ચીજ વસ્તુઓનું અનાવરણ કાર્યક્રમો કરી જરૂરિયાત લોકોના ચહેરા પર સ્મિત લાવવાનું કામ કરે છે ત્યારે આ ગૌરી વ્રત નિમિત્તેના કાર્યક્રમમાં સાઈ શક્તિ સેવા ગ્રુપના સભ્યો અને સોશિયલ વર્કર ચાર્મીબેન પટેલ કૃપાલીબેન અને દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક શ્રી અમનદીપબેન હાજર રહ્યા હતા અને સફળ બનાવવા માટે હાજર રહેલા તમામ લોકો અને શક્તિ સેવા ગ્રુપના તમામ સભ્યોનો દાતાશ્રીઓનો સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક શ્રી વિકી શ્રીમાળીએ આભાર વ્યક્ત કર્યો હતો હર્ષ પટેલનો રિપોર્ટ રિયલ પાવર ન્યૂઝ વડોદરા સૌને મારા જય શ્રી કૃષ્ણ સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી આ બંનેઓ મળીને આજે ગૌરી વ્રત આજથી ચાલુ થાય છે અને અહીંયા આગળ નાની નાની છોકરીઓને ગૌરી વ્રતમાં ઘણું બધું ખાવાનું આપ્યું છે જેમ કે ફ્રૂટ્સ છે ફ્રૂટ્સ છે ફ્રૂટ્સમાં પણ ઘણી બધી એપલ છે કેળા છે ચીકુ છે આલુ છે ઘણું બધું આપ્યું છે અને વેપર્સ ચીકી જેથી કરીને નાની નાની છોકરીઓને પાંચ દિવસ એવું લાગે નહીં કે અમે ગૌરી વ્રત કર્યું છે એવું એમ અને અહીંયા આગળ રાત્રે ગરબા પણ થવાના છે કદાચ મૂવી જોવા પણ લઈ જવાના છે આવી રીતે પાંચ દિવસ આપણે છોકરીઓને કંઈક નહીં કરીને કઢાવતા હોઈએ જેથી એ લોકોનું બહુ સારી રીતે થાય થેન્ક યુ સો મચ હું ચારમી પટેલ થેન્ક યુ આજરોજ વડોદરા સંસ્કારી નગરીમાં ગૌરી વ્રત નિમિત્તે સાઈ શક્તિ સેવા ગ્રુપ અને દિવ્યાંગ સખી સહેલી ચેરિટેબલ ટ્રસ્ટ અને ચારમીબેન પટેલ સોશિયલ વર્કર અને ડોન બોસ્કો ગ્રુપના સાથી મિત્ર સાથે આજે આજે દિવ્યાંગ સખી શૈલી ટ્રસ્ટની અંદર જે દિવ્યાંગ બહેનો હોય છે તેમના બાળકો જે છે તેમની દીકરીઓ છે તેમને આજે આપણે ગૌરીપ્રત નિમિત્તે ફ્રૂટ વિતરણ ડ્રાયફ્રૂટ વિતરણ અને ઘણી બધી વસ્તુઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો સાય શક્તિ સેવા ગ્રુપનો હર હંમેશ એક ઉદ્દેશ હોય છે કે જ્યાં જરૂરમંદ લોકો છે ત્યાં એમના ચહેરા પર સ્મિત લાવી શકીએ અને તહેવારોની ઉજવણી એમની સાથે કરી શકીએ એવા હર હંમેશ દર વર્ષે અમે આ કાર્યક્રમ કરતા હોય છે ત્યારે આજનો આ કાર્યક્રમ મકરપુરા જીઆરડીથી સ્થિત જે અમનદીપ મેમ છે જેમના સંચાલક છે જે દિવ્યાંગ સખી સહેલી ચેરિટે ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક છે તેમની સાથે આ આયોજન કરવામાં આવ્યું હતું તેમાં આ વિતરણ થકી આજે ઘણા બધા દીકરીઓને અમે આ વિતરણ કર્યું છે અને આશા રાખીએ છીએ કે હર હંમેશા આવી જ રીતના તહેવારોની ઉજવણી સહી શક્તિ સેવા ગ્રુપના જે અમારા સભ્યો છે જે અમારા મિત્રો છે જે અમારા દાતાશ્રીઓ છે તેમના થકી અમે આવા કાર્યક્રમો કરતા આવ્યા છે અને કરીશું તે બદલ અમે આજે આ જે કાર્યક્રમ કર્યો